તો મિત્રો, તમે જોઈ શકો છો આનો આકાર જે છે કેવડો છે. હું અત્યારે એની બાજુમાં જ ઊભો છું.
ને અહીંના પ્રોગ્રામ એ ભાદરવી અમાસનું મહત્ત્વ વધારે. પિતૃ કાર્ય માટે ચૌદશનો દીવો ભરે ને ભાદરવા અમાસનો મેળો ભરાય, ચૈત્રી પૂનમનો મેળો ભરાય, તુલસી વિવાહનો પ્રોગ્રામ અમારે માટે જોરદાર
અત્યારે અમે ટ્રેકિંગ કરીને દરિયા કિનારે પહોંચવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કરણભાઈ અને દિવ્યાબેન અત્યારે આગળ આગળ ચાલી રહ્યા છે.
રાખી દીધી. આ દરિયા મારફત ભગવાન આવેલા છે. આ મૂર્તિ સ્વયંભૂ છે, બીજે ક્યાંય મંદિર છે નહીં વરાહનું.
તમે સામે જોઈ શકો છો એ છે લક્ષ્મીનારાયણનું મંદિર. તો આપણે હવે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીં પીપરનું જે ઝાડ છે એમની નીચે જ ભગવાન ભોળાનાથનું મંદિર જે છે એ આવેલું છે અને ત્યાં જ એ ભવ્ય શિવલિંગના દર્શન થાય છે. પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ નારાયણદાસજી મહારાજ, ગુરુ શ્રી ભરતદાસજી મહારાજ. તો આ જે મહંતનો ફોટો છે એ અહીંના સૌથી જૂના મહંત હતા. તો આ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર. આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આવી ગયો છું જાફરાબાદ તાલુકાના વરાહ સ્વરૂપ ગામે. ત્યાં એક એવું મંદિર છે જે પૂરા ભારતમાં તમને જોવા નહીં મળે. તો મિત્રો, એ મંદિર જે છે એમાં વરાહ સ્વરૂપ ભગવાન જે છે એ બિરાજે છે. એ વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર તમને ભારતમાં કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. તો આપણે એ મંદિરના દર્શન કરવાના છે, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને મિત્રો, અહીં બીજા પણ ઘણા બધા મંદિર છે, જેમાં એક ભોળાનાથનું શિવલિંગ છે. એમની હાઇટ પણ ખૂબ વધારે છે, મારા અંદાજે ત્રણ ફૂટ જેટલી હોઈ શકે છે, ત્રણ ફૂટની આજુબાજુ. તો આપણે એ ભોળાનાથના મંદિરે પણ દર્શન કરવા જઈશું અને બીજા પણ અંદર ઘણા બધા મંદિરો છે, તો એ બધા મંદિરોના હું તમને દર્શન કરાવીશ. અને ત્યારબાદ આપણે દરિયા કિનારો છે ત્યાં આપણે જઈશું, એ દરિયા કિનારો પણ જોઈશું. આ વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, જઈએ આપણે મંદિરની અંદર દર્શન કરવા. તો મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટર થઈએ એટલે તમને પહેલા યજ્ઞશાળાના દર્શન થાય છે. તો મિત્રો, આ છે યજ્ઞશાળા, તમે જોઈ શકો છો વિડીયોમાં.
તો મિત્રો, આ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર અને બીજા બધા મંદિરો પણ અહીં જ આવેલા છે. તો એ પહેલાં આપણે અહીંના જે સાધુ સંતો છે એમની સાથે થોડી વાર વાતચીત કરીશું, આ મંદિર વિશે જાણીશું અને બની શકે તો આ મંદિરનો ઇતિહાસ જે છે એ પણ એ સાધુ જે છે અહીંના મહંત એ બતાવશે આપણને. તો આપણે આ મંદિરે દર્શન કરવા જઈએ એ પહેલાં અહીંના જે હાલના મહંત છે એમના દર્શન કરીએ, એમની પાસેથી આ મંદિર વિશેની બની શકે તો જાણકારી એટલે કે માહિતી લઈશું અને ત્યારબાદ આ બધા મંદિરોના દર્શન કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે વરાહ સ્વરૂપ ભગવાનના મંદિરે અને અત્યારે હાલના જે મહંત છે જોગેન્દ્ર જોગેન્દ્રદાસ બાપુ એ આપણી સામે જ બેઠા છે. અને મિત્રો, અહીં પૂજારી જે છે એ પણ અહીં બેઠા છે અને અહીં અત્યારે દર્શન કરવા આવેલા આજુબાજુના ગામના લોકો તથા મહેમાનો એ પણ બધા અહીં બેઠા છે. તો આપણે એમના ચરણોમાં વંદન કરીએ અને મિત્રો, આપણે થોડી વારમાં અહીંના જે પૂજારી છે એમની પાસેથી પણ થોડી ઘણી માહિતી લઈશું અને ત્યારબાદ આપણે બધા મંદિરોની અંદર દર્શન કરી અને દરિયા કિનારો જોવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સીતારામ બાપુ.
લાલાની દુકાન મેં જાના.
તો મિત્રો, અત્યારે આપણી સામે જે બેઠા છે એ ભરતદાસ બાપુ છે અને એ વરાહ સ્વરૂપ ભગવાન જે છે મંદિર એમના પૂજારી છે. આપણે પહેલાં મહંતને મળી લીધા અને આ છે એ મંદિરના પૂજારી, અત્યારે હાલના પૂજારી. તો આ મંદિર વિશે આ ભરતદાસ બાપુ જે છે એ થોડી ઘણી માહિતી આપશે, ત્યારબાદ આપણે મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો ભરતદાસ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ.
તો તમે આ મંદિર વિશે થોડી માહિતી આપી શકો છો?
ભગવાનનો ત્રીજો અવતાર વરાહ તરીકે ભગવાન બ્રહ્માના નાકમાંથી ઉત્પન્ન થયેલા, એટલે નામ પડ્યું વરાહ. કશ્યપ નામનો રાક્ષસ હતો, એને હારે યુદ્ધ કર્યું, પૃથ્વીને બચાવી ને અહીંયા રાખી, શેષનાગ માથે મૂકીને અહીંયા રાખી દીધી. આ દરિયા મારફત ભગવાન આવેલા છે. આ મૂર્તિ સ્વયંભૂ છે, બીજે ક્યાંય મંદિર છે નહીં વરાહનું. ને અહીંના પ્રોગ્રામ એ ભાદરવી અમાસનું મહત્વ વધારે. પિતૃ કાર્ય માટે ચૌદશનો દીવો ભરે ને ભાદરવા અમાસનો મેળો ભરાય, ચૈત્રી પૂનમનો મેળો ભરાય, તુલસી વિવાહનો પ્રોગ્રામ અમારે માટે જોરદાર. અહીં આજુબાજુ તારા જાફરાબાદ, ખાંભા ને રાજુલા ત્રણેય તાલુકા કરતાં વિશેષમાં વિશેષ તુલસી વિવાહ થતા હોય તો અહીંયા મોટામાં મોટો પ્રોગ્રામ.
અને બાપુ, એક બીજો એક મારા મનમાં પ્રશ્ન છે કે અહીંયા વરાહ સ્વરૂપનો જે મંદિર છે એ મંદિરની અંદર વરાહ સ્વરૂપ ભગવાન સિવાય બીજા કયા કયા મંદિરો છે?
બીજા મંદિર લક્ષ્મીનારાયણ મંદિર ભગવાનની હારવાર છે. બીજા રામ લક્ષ્મણ જાનકી એને પધરામણી કરેલ, બે પ્રતિષ્ઠા કરેલ છે. રાધે કૃષ્ણની પ્રતિષ્ઠા કરેલ છે. અને મહાદેવનું મંદિર અહીં ગામમાં નહોતું એટલે ભગવાન મહાદેવનું મંદિર બનાવેલું છે પીપલેશમાં.
પાંડેશ્વર મહાદેવ.
તો તમારો ખૂબ ખૂબ આભાર. અને બાપુ, આ દરિયા કિનારો છે આ મંદિરની આજુબાજુમાં છે કે?
આ અહીંયા જ દરિયા કિનારે જ હતું, એને બદલે અત્યારે આ પુરાણ કરી અને ભગવાનનું મંદિરને અહીં આશ્વાસન બેહવા માટેની બધી વ્યવસ્થા કરી, એટલા ખાતર આ બધું પુરાણ કરેલ છે. બાકી અહીંથી જરાક આગળ જાઓ એટલે તમારે પગથિયા ઉતારવા પડે ને દરિયાનો જ કિનારો હતો.
તો તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી આ મંદિર વિશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા માટે. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય વરાનારાયણ.
જય વરાહ સ્વરૂપ ભગવાન. તમે જે સંત મહાત્માનો ફોટો જોઈ રહ્યા છો એમનું નામ તમે નીચે વાંચી વાંચી શકો છો, પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ નારાયણદાસજી મહારાજ, ગુરુ શ્રી ભરતદાસજી મહારાજ. તો આ જે મહંતનો ફોટો છે એ અહીંના સૌથી જૂના મહંત હતા. અને મિત્રો, આ જે મહંત છે એ કદાચ ત્યાર પછીના મહંત હશે. એમનું નામ છે વંદનીય સદગુરુ પરમ પૂજ્ય સંત શ્રી રામદાસ બાપુ એક હજાર આઠ. તો મિત્રો, આ મહંત પણ અહીં હતા. તો તમે આમના દર્શન કરી લીધા. અને અત્યારે જે બાપુ છે એમનું નામ છે જોગિંદરદાસ બાપુ. તો આ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર. આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ જે મંદિર છે ભારતમાં તમને કોઈ પણ બીજી જગ્યાએ જોવા નહીં મળે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીં બીજા પણ ઘણા બધા મંદિર છે. આ વિડીયો દ્વારા એ બધા મંદિરના હું તમને દર્શન કરાવવા માટે આવ્યો છું અને દર્શન કરાવીશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા માટે જઈએ એ પહેલાં આપણે અહીં બંને બાજુ હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ છે હનુમાનજી મહારાજનું મંદિર અને મિત્રો આ છે ગણપતિ દાદાનું મંદિર. આ બંને મંદિર તમે વરાહ સ્વરૂપના મંદિરે દર્શન કરવા માટે જાઓ એટલે બંને સાઈડમાં તમને આ મંદિરો જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે જઈએ વરાહ સ્વરૂપ ભગવાનના દર્શન કરવા માટે. તમે સામે જે જોઈ રહ્યા છો એ જ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર અને એમની બંને બાજુમાં પણ ભગવાનના મંદિરો આવેલા છે.
તો મિત્રો, આ છે વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને એમની બંને બાજુ પણ બે બીજા મંદિરો આવેલા છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે વરાહ સ્વરૂપ ભગવાન. બાપુએ કીધું એમ આ ભગવાન જે છે સમુદ્ર સમુદ્રમાંથી નીકળી અને આ મંદિરમાં પ્રગટ થયેલા છે સ્વયંભૂ, એવી લોકવાયકા છે. તો મિત્રો, હવે જઈએ આપણે બાજુના મંદિરે. અને મિત્રો, આ છે શ્રી રામ દરબાર. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
તો મિત્રો, હવે આપણે જઈશું એમની બાજુમાં આવેલા ત્રીજા મંદિરે. તો મિત્રો, આ છે રાધા કૃષ્ણનું મંદિર. તો મિત્રો, આપણે આ ત્રણેય મંદિરે દર્શન કરી લીધા. તો હવે આપણે જઈએ, અહીં એક નીચે મંદિર આવેલું છે આ મંદિરની બાજુમાં જ, તો આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. તમે સામે જોઈ શકો છો, એ છે લક્ષ્મીનારાયણનું મંદિર. તો આપણે હવે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. શ્રી વરાહ સ્વરૂપ મંદિરમાં ઉજવાતા ઉત્સવો, જેમાં ચૈત્રી પૂનમનો મેળો, ભાદરવી અમાસનો મેળો, શ્રી વરાહ જયંતિ ઉત્સવ અને શ્રી અન્નકૂટ ઉત્સવ અને તુલસી વિવાહ પણ છે.
તો મિત્રો, આપણે આ બધા મંદિરે દર્શન કરી લીધા, પણ હજી આપણે અહીં આવેલા ભોળાનાથના મંદિરે જવાનું બાકી છે. તો હવે આપણે ત્યાં જઈએ અને ત્યાંનું જે શિવલિંગ છે એમના દર્શન કરીએ, કારણ કે એ જે શિવલિંગ છે એનો આકાર મોટો છે. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. એવું શિવલિંગ પણ તમને કદાચ બીજી કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. તો ચાલો મિત્રો, આપણે એ શંકર ભગવાનના પણ દર્શન કરી લઈએ. તો મિત્રો, અહીં પીપરનું જે ઝાડ છે એમની નીચે જ ભગવાન ભોળાનાથનું મંદિર જે છે એ આવેલું છે અને ત્યાં જ એ ભવ્ય શિવલિંગના દર્શન થાય છે. તો કરણભાઈ અને દિવ્યાબેન અત્યારે મંદિરની અંદર દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો મિત્રો, આ તમે સામે જે જોઈ રહ્યા છો એ જ છે ભોળાનાથનું ભવ્ય શિવલિંગ. આપણે ત્યાં દર્શન કરીશું. મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ જે શિવલિંગનો આકાર છે તમને જોવા મળતો છે, કારણ કે કરણભાઈ શિવલિંગની બાજુમાં ઊભા ઊભા જળ ચડાવી રહ્યા છે. તો તમે અંદાજ લગાવી શકો છો આ જે શિવલિંગ છે એમનો આકાર કેવડો હોય છે. મહાદેવ, જય ભોળાનાથ. તો મિત્રો, કરણભાઈએ ભગવાન શિવને જળ ચડાવ્યું અને એમના દર્શન કર્યા અને મિત્રો આપણે પણ આ વિડીયો દ્વારા આ ભવ્ય શિવલિંગના દર્શન કરી લીધા. તો મિત્રો, આ હતું ભગવાન ભોળાનાથનું ભવ્ય શિવલિંગ, આપણે દર્શન કરી લીધા. તો મિત્રો, હવે આપણે જઈએ અહીં આવેલા દરિયા કિનારે, જે ખૂબ જ સરસ અને અદ્ભુત છે, જ્યાંથી ભગવાન વરાહ સ્વરૂપ અહીં મંદિરમાં આવ્યા હતા. એ દરિયા કિનારો પણ જોયા જેવો છે. ચાલો મિત્રો, હવે જઈએ આપણે દરિયા કિનારે. તો પહેલાંના સમયમાં અનાજ દળવામાં ઉપયોગમાં લેવાતા પથ્થરના ઘંટલાને તમે અહીં આ મંદિરમાં જોઈ શકો છો. મિત્રો, આનો આકાર જે છે ખૂબ મોટો છે. તમને આ ઘંટલો પણ આ વરાહ સ્વરૂપ ભગવાનના મંદિરે જોવા મળે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આનો આકાર જે છે કેવડો છે. હું અત્યારે એની બાજુમાં જ ઊભો છું, તમે એનો આકાર જોઈ શકો છો. તો તમે વિચાર કરો આને ફેરવવામાં કઈ રીતે આવતો હશે, આનો વજન કેટલો હશે. મારા અંદાજે આનો વજન બહુ જ ઝાઝો હશે. તો આનાથી પહેલાં અનાજ દળવામાં આવતું. તો આ જે ઘંટલો છે તમને આ વરાહ સ્વરૂપ ભગવાનના મંદિરે જોવા મળે છે. બધા મંદિરે આપણે દર્શન કરી લીધા, તો હવે આપણે જઈ રહ્યા છીએ ફાઇનલી દરિયા કિનારે, જે અહીં બાજુમાં જ આવેલો છે. અને આ તમે જોઈ રહ્યા છો જે ગેટ, આ ગેટમાં થઈ અને આપણે અહીં જે આ ગામનો રસ્તો છે, આ કરણભાઈ જે ઊભા છે એમની બાજુમાં તમને રસ્તો દેખાતો હોય છે. આ રસ્તેથી આપણે થોડી વાર ટ્રેકિંગ કરીને, એટલે કે ચાલીને દરિયા કિનારે જવાનું છે. અત્યારે અમે ટ્રેકિંગ કરીને દરિયા કિનારે પહોંચવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કરણભાઈ અને દિવ્યાબેન અત્યારે આગળ આગળ ચાલી રહ્યા છે. અને હવે દરિયો માત્ર થોડો દૂર છે અને દરિયો એકદમ ઘૂઘવાટા કરે છે. તમને જોવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો હવે જઈએ દરિયા કિનારે, ત્યાં જઈને મળશું. મિત્રો, આ છે વરાહ સ્વરૂપનો દરિયા કિનારો. તમે જોઈ શકો છો અત્યારે દરિયાદેવ જે છે ઘૂઘવાટા કરી રહ્યા છે. તમને વિડીયોમાં દેખાતું છે ખૂબ સરસ મજાનો દરિયા કિનારો જે છે એ વરાહ સ્વરૂપ ભગવાનનું મંદિર છે, એમની એકદમ પાછળ જ આવે છે. તમે ગમે ત્યારે અહીં વરાહ સ્વરૂપ ભગવાનને દર્શન કરવા આવો આ મંદિરે, તો તમે આ દરિયા કિનારે પણ આવજો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા જાફરાબાદ તાલુકાના વરાહ સ્વરૂપ ગામે. ત્યાં આપણે વરાહ સ્વરૂપ ભગવાનના દર્શન કર્યા અને બીજા બધા જે મંદિરો હતા એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યા. એ મંદિરોના પણ આપણે દર્શન કર્યા અને ત્યાંના સાધુ સંતો પાસેથી મંદિરની માહિતી લીધી. અને મિત્રો, મારી પાછળ તમે જે દરિયાદેવ જોઈ રહ્યા છો, મેં વિડીયો દ્વારા તમને એ દરિયાદેવના પણ દર્શન કરાવ્યા. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી બધાને જય વરાહ સ્વરૂપ સાથે જય હિન્દ, જય ભારત. આ દરિયા કિનારો જ એવો છે, તમે ગમે ત્યારે અહીં જાફરાબાદ તાલુકાના વરાહ સ્વરૂપ ભગવાને દર્શન કરવા આવો તો એમના દરિયા કિનારે જાઓ તો ત્યાંથી તમને આ ભૂતળા દાદાની જે મંદિર છે ભૂતળા દાદાનું, એ ત્યાંથી તમને દેખાશે. તો તમે અહીં પણ દર્શન કરવા માટે જરૂર આવજો.